અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના દાઠા પોલીસ મથક નીચેના વિસ્તારમાંથી સગીરાનું અપહરણ કરનાર તેમજ તેમની મદદગારી કરનાર વધુ બે ઇસમોને ઝડપી લેતી તળાજા સીપીઆઈ પોલીસ. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દાઠા પોલીસ મથક નીચેના વિસ્તારમાંથી ગત તારીખ 19/12/2023ના રોજ એક સગીરાનું અપહરણ કરીને ઈસમ ભગાડી ગયો હોવાની દાઠા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. આ બનાવને લઈને તળાજા સીપીઆઈ પોલીસ દ્વારા તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવતા દ્વારકા જિલ્લામાંથી આરોપીને સગીરા સાથે ઝડપી લીધો હતો, તેમજ આરોપીને મદદ કરનાર વધુ બે આરોપીઓને આજે પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવ્યા છે. સગીરાનું અપહરણ કરનાર આરોપીની મદદગારી કરનાર પ્રવીણભાઈ ઝવેરભાઈ તથા કનુભાઈ માધાભાઈ વાસિયા, ગામ તલ્લીને પણ તળાજા સીપીઆઈ પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવ્યા છે. આ કામગીરીમાં પોલીસ અધિકારી આરડી ચૌધરી તથા હેડ કોન્સ્ટેબલ અતુલભાઈ મેસરિયા તથા પોલીસ કોન્સ્ટેબલ કાળુભાઈ ભમ્મર તેમજ પોલીસ કોન્સ્ટેબલ જ્યોત્સનાબેન મકવાણા સહિતના જોડાયા હતા. બ્યુરો રિપોર્ટ, Samrat Samachar, Talaja.